તો જય હિંગળાજમાન, જય માતાજી, બધાને સાધાને રાખે શુભેચ્છા પાઠવું છું. મેણીયાના વ્લોગ 850માં તમારું સ્વાગત છે. અને જો અત્યારે તો જો આપણે આ મમાન ઘરે આવી ગયા છે. જો આ તમને બધું લોકેશન દેખાતું હશે, આ છે આપણા કાકા મામાનું ઘર. અને જો આ કણા એના ઢોરને એવું પણ જો બાંધ્યું છે. અને આપણે જવાનું છે એક સનાળા મેલડી માના દર્શન કરવા. તો બધા વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો, તમને પણ મેલડી માના દર્શન કરાવીશ. તો બધા હાલતા થયા છે, તો અમારે દર્શન કરવાના છે ને તેડવા પણ જવાનું છે. એટલે અમે હમણાં બે ગાડીઓ લઈને તેડવા જઈએ છીએ. તે બધા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ઓકે, જો હવે હું તેડવા જો હવે નીકળી ગયો છે, એક આ મારી ગાડી છે અને લઈને હું જો નીકળી ગયો છું. અને આ જો આ ડુંગર જેવો વિસ્તાર છે, તેમાં હું જો અત્યારે સૌને હવે જાઉં છું. મારા પપ્પાની બધા મમ્મીને બધા ગયા છે ને, તો એમને તેડવા જાઉં છું. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને ત્યાર પછી જો મેં પણ ગાડી મૂકી દીધી અને એની પાસે થોડુંક આ ડુંગર જેવું હતું ને તે વિસ્તારમાં આવી ગયો. ને આમ તો રોડ છે પણ હજી અંદર તો બહુ નથી. પણ ત્યાં આવતા જો હું એક આવી રીતના જો આ ગોંદર ભાળી ગયો છું. જો આને ગોંદર કહેવાય, તમને ખબર હોય કે ન હોય, જેને ખબર હોય કોમેન્ટમાં કહેજો કે કેવી રીતના ગોંદર મળે છે. આને કહેવાય ગોરડ ને ગોરડના ઓલામાં ઉનાળે છે ને બધા ગોતવા આવતા હોય. અને જો આવી રીતના આવો ગોંદર મળતો હોય, પછી આને આપણે લાડવા ગણ્યા સાથે એને એમ બનાવીને તે એમાં બધે નાખતા હોય છે. અને આ ગોંદર ઘણા ઉપયોગમાં આવે છે. અને મેં કીધું એમાંથી જો કોઈને વધારે ખબર હોય તો કોમેન્ટ કરજો. અને બસ જો કાંઈ કેવડાનું ઝાડ પણ છે, જો તમને દેખાતું હશે. કેવડા તો નથી પણ ફાલ ને એવું તો જે છે જ આવ્યું છે, બહુ તો નથી છે પણ મોટા મોટા છે, આમ વધેર છે. અને હું જો આવી રીતના કાકા ગોંદર ગોતું છું. હજી તો આટલો મને ગોંદર મળ્યો છે. અને અહીં કણે જરાક અમથું છે, જો તમને વિડીયોમાં દેખાય કે ન દેખાય એક્સેસ કરી લેજો, હું દેખાડી દઉં. જો આટલો ગોંદર હતો. અને ત્યાર પછી આપણે થોડો ગોંદર ગોતવી અને પછી આગળ આપણે હાલતા થઈ જવી. તો એન્ડ સુધી બધાય બિના રહેજો. અને પછી તો કેટલું રખડતા હતા ને થોડો ગોંદર જડ્યો. અને પછી આમ તો ફાઇનલી આપણને જો આપણા કેવડા મળી ગયા. જો તમને દેખાતા હશે આમાં ઝીણા ઝીણા, જો અહીં કણે પણ છે. જો છે ને કેટલા બધા કેવડા જો.
જો આ પણ છે ને. હાલો આપણે કેવડા વીણવાના. તો જો મારી બેન પણ છે, તો અમે પણ બધા હાલો હવે અમે કેવડા વીણી લેવી. બનાવી રહેજો. જો કેવા કેવડા છે, અને તમને ખબર હોય કે ન હોય હું જણાવી દઉં, આ કેવડાનું આંખનું બહુ સારું થાય એટલે ખાવાની મજા આવે છે. તો હાલો આપણે વીણી લેવી, તમે બધા બન્યા રહેજો. તો ઓકે, હવે ફાઇનલી જો આપણે અહીં કણે જ્યાં આપણે મેલડીમાં દર્શન કરવા આવવાનું હતું ત્યાં આપણે જો હવે પહોંચી ગયા છે. આ જો તમારા માતાજી છે, જો તમને દેખાતા હશે ઘણા બધા. જો અહીં કણે તોરણ પણ બાંધેલા છે અને આપણે પણ એક જો તોરણ આનેલું છે અને નાળેને વાણે વધારવાનું છે. વિડીયોમાં બના રહેજો, બહુ જ મજા આવશે. અને અહીં કણે જો મારા ભાઈ છે ને એ નાળિયેર ખોલે છે. અને બાકી જો કાકા મંદિર મસ્ત આવું છે. અને જો આ લખેલું છે જય મેલડીમાં. જો કાકા ડેકોરેશન કરેલું હતું નોરતામાં અને સારું છે, એટલે દર્શન કરી લેવી. હાલો આપણે નાળિયેરને વધારવાનું છે, દર્શન કરવાના છે. તો હાલો આપણે હવે નાળિયેરને વધારવી, ત્યારે આપણે હવે તમને મળવી. એટલે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને બસ હવે જો આ કારણે આ તોરણ બાંધવાનું પણ ચાલુ કરી દીધું છે. જો હવે એક નાળિયેર પણ વધેરી નાખ્યું છે, એમાં પાણી જોવા નીકળ્યું. અને આ કણે જો આ ધૂપ છે આપણે, જો હવે બીજું નાળિયેર વધી રહેશે. પેનકી
સુધારી તો પછી એને બુદ્ધિ આપવું.
તો બસ આપણે જો મામાના ઘરે હતા ત્યાં કંઈ વ્લોગ બ્લોગ ઉતાર્યો નતો પછી, અને બસ સીધા હવે જો ઘરે જ આવતા રહેશે. હું તો જાય ધાબામાં જ છું, કારણ કે થોડોક વરસાદ આવી ગયો છે અને આમ મસ્ત વાતાવરણ છે ને, એટલે હું ધાબામાંથી આવ્યો. મેલડી માના દર્શન ને એવું કર્યું. તો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળશું આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિંગળાજમાં, બાય બાય.